પણ સારો બદલાવ આવે તો ઠીક છે, નહીં તો નબળો બદલાવ આવે તો ધર્મનો કંઈ અર્થ રહેતો નથી. પણ આપણે અહીંયા બદલાવ એ આવ્યો કે એ બાર વર્ષની અંદર જે બાબાને ખૂબ પ્રિય એવો વિષ્ણુ સહસ્ત્રના પાઠ અને સદાને માટે સદા વ્રત ચાલુ થઈ ગયું, એ આપણા પર બહુ મોટી સાંઈ બાબાની અગાધ કૃપા છે. અને સંતો મહંતો એમ કહે કે આના કરતાં બીજી કોઈ પણ મોટી વસ્તુ નથી. તમે સત્ય સાંઈ બાબા કહેવો કે શિરડીના સાંઈ બાબા કહેવો, એમણે હંમેશા ને હંમેશા સેવા પર સેવા પર એટલો બધો ભાર આપેલો કે જેનું કોઈ મૂલ્ય નથી. જે માણસો માનવ સેવા કરે કે જીવની સેવા કરે તેને પર સાંઈ બાબાની વિશેષ કૃપા રહે. પણ આપણે બધા સ્વાર્થમાં ચાલવાવાળા, જ્યારે કંઈ ને કંઈ આપવાનું આવે ત્યારે માણસો માયાને આધીન, એટલા માટે ત્યાગની ભાવના કરી શકતા નથી. ને તો સાંઈ બાબા પાસે બધા ભક્તો જતા તો પહેલા ને પહેલા દક્ષિણા જ માંગી લેતા, એ ચેક કરી લેતા કે મારા ભક્તોને માં ત્યાગની વૃત્તિ છે કે કેમ. તો જે માણસો ત્યાગની વૃત્તિ ધરાવતા તેમની બધી જ પ્રગતિઓ થતી, તે ચાહે સામાજિક હોય, આર્થિક હોય, ભૌતિક હોય કે કોઈ પણ, પણ જે માણસો આપતા રહે તેને કુદરત પણ આપતો જ રહે, એવું સાંઈ બાબા શિરડીની અંદર કહેતા. તે ચાહે કોઈ પણ દાન હોય, તે ચાહે અન્નદાન હોય, કન્યાદાન હોય કે કોઈ પણ પ્રકારનું દાન, કે છેલ્લે આજે રક્તદાન કેમ્પ છે એ દાન હોય, એના પછાડી પણ રક્ત દાન શબ્દ વાપરવામાં આવેલો છે કે જેમનું મહત્વ વિશેષ છે. અને જે ભગવાનને અર્પણ કરે તે બધાને ભગવાન આપે. તો સંતોએ એક વાત અહીંયા સત્ય સાંઈ બાબાએ જેવી એ પણ કહી કે મારા કાર્યની અંદર જે માણસો રક્તનું દાન કરે તેના જીવન પર્યંત તેના શરીરમાંથી લોહી ઘટી શકતું નથી. આ દાનનો પ્રતાપ છે. તો એ રક્તદાન પણ આપણે અહીંયા ચાલી રહેલું છે. તો યુવાનોને ખાસ ઓપોઝ કરીએ કે વિના સ્વાર્થે જે દાન કરે, પોતાના માટે તો બધા જ આપે, પણ જે માણસો સ્વાર્થ રાખવા વગર કાર્ય કરે તો તેના પર શ્રી હરિની કૃપાઓ રહે. કારણ કે ચરિત્રમાં એક એવી વાત લખેલી છે કે અજાણ્યા અને થાકેલાને તમે બેસવા ને ખાવા રોટલો ને ઓટલો આપશે તો ખાતરીપૂર્વક બાબાએ કહેલું કે શ્રી હરિની કૃપા આપણા પર જરૂર ઉતરી આવે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો અને એથી પણ વધારે વાત કરવા જાય તો બાબા ભગવાનના નામ સ્મરણ પર ખૂબ ભાર આપતા. તો આપણે પહેલા એ રામને યાદ કરી લઈએ જે બાબાને ખૂબ પ્રિય હતું. તો ભાવ અને શ્રદ્ધાથી બધા આપણે રામનું નામ લઈએ. બોલો ગણપતિ ગજાનન, બોલો શ્રી સચ્ચિદાનંદ સદગુરુ સાંઈનાથ મહારાજ. ઓમ ગં ગણપતયે નમો નમઃ, સિદ્ધિવિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપ્પા મોરયા.
ઓમ ગં ગણપતયે નમો નમઃ, સિદ્ધિવિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપ્પા મોરયા.
ઓમ ગં ગણપતયે નમો નમઃ, સિદ્ધિવિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપ્પા મોરયા.
ઓમ ગં ગણપતયે નમો નમઃ, સિદ્ધિવિનાયક નમો નમઃ, ગણપતિ બાપ્પા મોરયા.
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સદગુરુ સાઈ નમો નમઃ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્ય વિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ
તસ્ય વિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્ય વિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્ય વિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તસ્ય વિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
દિગંબરા દિગંબરા શ્રીપાદવલ્લભ દિગંબરા.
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 બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા.
શ્રીપાદ વલ્લભ દિગંબરા.
બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા, શ્રીપાદ વલ્લભ દિગંબરા.
બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા, શ્રીપાદ વલ્લભ દિગંબરા.
બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા, શ્રીપાદ વલ્લભ દિગંબરા.
દિગંબરા દિગંબરા, શ્રીપાદ વલ્લભ દિગંબરા.
દિગંબરા દિગંબરા, શ્રીપાદ વલ્લભ દિગંબરા.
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 બોલો.
શ્રી ગુરુદેવ.
તો આપણા સદગુરુ રાયાને પ્રાર્થના કરીએ કે હે સદગુરુ રાયા, તારી અમારા બધા જ ભક્તો પર આવી કૃપા રહેજો અને અમને હંમેશા તમારી ભક્તિ કરતા રહીએ એવી તમે બધા ભક્તો પર કૃપા કરજો, એવી તમારા ચરણમાં પ્રાર્થના. બોલો.